સુરતના પરવટ ગામના બજરંગનગર વિસ્તારમાં એક 29 વર્ષીય પરિણીતાએ 26 સપ્ટેમ્બરે આપઘાત કરી લેતા ભારે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. મૃતક પરિણીતાના પિયર પક્ષના લોકોએ સાસરી પક્ષ પર હત્યાના આક્ષેપ સાથે 27 સપ્ટેમ્બરે હુમલો કર્યો હતો. મૃતકના પતિ સોબન બાબુ અને તેની નણંદને જાહેરમાં ઢોર માર માર્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. આ સમયે મહિલાઓ સહિતના વિફરેલા ટોળાએ જનરક્ષક વાનમાંથી મૃતકના પતિ અને તેની સાથે રહેલી બાળકીને ખેંચીને આડેધડ માર માર્યો હતો. આ મામલે આજે લિંબાયત પોલીસે મહિલાઓ સહિત 19 વ્યક્તિ સામે રાયોટિંગનો ગુનો દાખલ કરીને તાત્કાલિક 10 આરોપીઓની ધરપકડ કરી છે.
મૃતક પરિણીતા મોનિકા સોગન બાબુ પામુલાના આપઘાત બાદ તેના પિયર પક્ષના લોકો ગુસ્સામાં પતિ સોબન બાબુના ઘરે પહોંચી ગયા હતા. પિયર પક્ષના ટોળાએ ગુસ્સામાં આવીને સૌપ્રથમ પતિ સોબન બાબુ અને તેની નણંદને જાહેરમાં માર મારવાનું શરૂ કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસની જનરક્ષક વાન ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે જ્યારે મારથી ઘાયલ થયેલા પતિ અને નણંદને બચાવીને પોલીસ વાનમાં બેસાડીને લઈ જવાનો પ્રયાસ કર્યો, ત્યારે પિયર પક્ષના લોકોએ પોલીસની કાર્યવાહીમાં અવરોધ ઊભો કર્યો હતો. પોલીસ વાનને ઘેરી રસ્તો રોક્યો. મોટી સંખ્યામાં એકઠા થયેલા પિયર પક્ષના લોકોએ પોલીસ વાનને ચારે બાજુથી ઘેરી લીધી હતી, જેના કારણે વાતાવરણમાં ભારે તણાવ સર્જાયો હતો. લગભગ 50 જેટલી મહિલાઓએ પોલીસ કાર્યવાહીનો વિરોધ કરવા માટે જનરક્ષક ગાડીની સામે બેસી ગઈ હતી અને એક મહિલા તો રોડ પર સૂઈ ગઈ હતી, જેના કારણે પોલીસ વાન આગળ વધી શકી નહોતી. ગુસ્સે ભરાયેલા લોકોએ પોલીસ વાનની આગળ એક બાઇક પણ મૂકી દીધી હતી. આરોપીઓ કોઈ પણ ભોગે મૃતકના પતિને માર મારવા માંગતા હોવાથી તેઓ જનરક્ષક ગાડીના દરવાજા ખોલીને અંદર ઘૂસવાનો પણ પ્રયાસ કરી રહ્યા હતા. જ્યારે પોલીસે વાનને આગળ વધારવાનો પ્રયાસ કર્યો ત્યારે 10થી 15 લોકો ગાડીની આગળ ઊભા થઈને એને ધક્કો મારવા લાગ્યા અને રસ્તો રોકી દીધો હતો. એક વ્યક્તિ તો પોલીસ વાનના દરવાજાને તોડવાનો પ્રયાસ કરી રહ્યો હોય એવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ સમગ્ર હંગામો અને પોલીસ કાર્યવાહીમાં અવરોધના પ્રકરણમાં જ્યોત્સના સતીશ ચેન્નાની ફરિયાદના આધારે લિંબાયત પોલીસે મહિલાઓ સહિત 19થી વધુ લોકો વિરુદ્ધ રાયોટિંગ અને સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કરવા બદલ ગુનો દાખલ કર્યો છે. પોલીસે તત્કાળ કાર્યવાહી કરીને 10 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં મોટાભાગના લોકો તેલંગાણા રાજ્યના મૂળ વતની છે. હાલમાં લિંબાયત પોલીસે ધરપકડ કરાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી છે.